સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યુડીપી અઠ્યાસી વર્ષ બે હજાર વીસ એકવીસની ગ્રાન્ટ હેઠળ પાલિકા દ્વારા મંજૂર કરેલ કામો પૈકીના અંદાજિત રકમ રૂપિયા અગિયાર પોઈન્ટ સાત લાખની ગ્રાન્ટમાંથી પાટણ શહેરના હદ વિસ્તારમાં આવતા જુદા જુદા ચાર વિસ્તારોમાં કાર્યરત કરવામાં આવેલ મિની હાઈમાર્ક્સ પૈકી અગાઉ શહેરના હિંગળાચાચર ચોકમાં કાર્યરત મિની હાઈમાર્ક્સના શુભારંભ બાદ ગતરોજ શહેરના પારેવા સર્કલ, આનંદ સરોવર અને સાંઈબાબા મંદિર પાસે તૈયાર કરવામાં આવેલા મિની હાઈમાર્ક્સનો પ્રારંભ પાલિકા પ્રમુખ સહિતના સભ્યોની ઉપસ્થિતિ વચ્ચે ભૂદેવના મંત્રોચ્ચાર વચ્ચે કરવામાં આવ્યો હતો. પાલિકા દ્વારા કાર્યરત બનાવવામાં આવેલ મિની હાઈમાર્ક્સ પૈકી શહેરના હિંગળાચાચર વિસ્તારમાં કાર્યરત કરવામાં આવેલી મિની હાઈમાર્ક્સનો ખર્ચ રૂપિયા બે પોઈન્ટ સિત્તોતેર લાખ, પારેવા સર્કલ છીડિયા દરવાજા પાસે બે પોઈન્ટ ઇઠ્ઠોતેર લાખ, આનંદ સરોવર ચોકમાં રૂ બે પોઈન્ટ ચુંમોતેર લાખ અને હારીજ ત્રણ રસ્તા સાંઈબાબા મંદિર રોડ ઉપર બે પોઈન્ટ ઇઠ્ઠોતેર લાખના ખર્ચ સાથે કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ સાત લાખ ખર્ચ ખર્ચ આ ચાર મુખ્ય વિસ્તારમાં મિની હાઈમાર્ક્સનો કાર્યરત બનાવવામાં આવ્યા હોવાનું પાલિકા પ્રમુખ હિરલબેન પરમારે જણાવ્યું હતું. રિપોર્ટર ઇકબાલ શાહ.
જોતા રહો વિશ્વ સર્જન ન્યૂઝ પાટણ. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
પંદરમાં નાણાપંથી ગ્રાન્ટમાંથી આજે અગિયાર લાખના ખર્ચે ચાર જગ્યાએ હાઈમાસ્ટ લાઇટો, જે શહેરમાં પ્રવેશ કરવાનો હોય એ જગ્યાએ જે શહેરની રોશની વધે અને શહેરનું સારું દેખાય એના માટેના ચાર હાઈમાસ્ટનું આજે અમારા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને સૌ અમારા શહેરના પ્રમુખ દ્વારા આજે ઓપનિંગ કરી અને એને આજે ખુલ્લું મૂકવામાં આવી છે. જો જે ચાર જગ્યાએ કરવામાં આવ્યું, એક આપણે શીતળા માતાના મંદિર, શિંડિયા ચોક, અહીંયા હિંગળાચાચર, આનંદ સરોવર અને છબી સાંઈબાબા, આ ચાર જગ્યાએ અગિયાર લાખના ખર્ચે જે કરવામાં આવી મગસાયા. અને આવા બીજા પણ ગામમાં રોશની વધે અને ગામની શોભા વધે એના માટે બીજા પણ હાઈ માર્ક્સ અમે મૂકવાના મૂકવાની તૈયારી કરીશું.